સ્થાનિક ગ્રામજનો અને બેરોજગારોએ રિલાયન્સ કંપનીના કોન્ટ્રાક્ટરો સામે આંદોલન કર્યું સ્થાનિકોને રોજગારી ન મળતા આંદોલન કરવામાં આવ્યું ધનોરા ખાતે આવેલ રિલાયન્સ કંપનીના ત્રણેય ગેટ સામે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો કોન્ટ્રાક્ટમાં કામ કરતા બહારના કર્મચારીઓને કંપનીમાં જતા અટકાવ્યા સ્થાનિકોને રોજગારી ન મળતા આંદોલન કરવામાં આવ્યું મહિલા સહિત મોટી સંખ્યામાં આંદોલનમાં લોકો જોડાયા

દસ દસ પંદર વર્ષ પૂરા થયા છે એ છતાં ગવર્મેન્ટ હતું તે છતાં અત્યારે હાલમાં પ્રાઇવેટ કંપની રિલાયન્સ છે અને અહીંયા કોન્ટ્રાક્ટર સિસ્ટમ એવી ચાલી રહી છે કે જે આપણા સ્થાનિક લોકોને નોકરી મળતી નથી સ્થાનિકોની નોકરી આ લોકો કોન્ટ્રાક્ટર બેચ પર બે રાખવા તૈયાર નથી અને ઘણું બધું સોસન ચાલી રહ્યું છે અમે જ્યારે બી વાત કરીએ છીએ કોન્ટ્રાક્ટર સાથે તો એ લોકો એ જ કહેવા માંગે છે કે તમે અમે તમને નોકરી લેવા માંગતા નથી અને આજુબાજુ આજુબાજુ વીસ કિલોમીટરને એરિયાના છોકરાઓને લેવા માંગતા નથી અને જેટલા બે કોન્ટ્રાક્ટર છે એ બહારના વર્કરને લઈને આવે છે અને અમે આ જ પ્રશ્ન ઘણીવાર કીધો છે લોકોને કોન્ટ્રેકટરોની જાણકારી આપી છે તો બી અમને નોકરી સ્થાનિક લોકોને નોકરી આપતા નથી તો અમે એ લોકોને જાણકારી આપીએ છીએ કે દરેક કોન્ટ્રાક્ટરની અંદર જે સિસ્ટમ બનાવી છે કાયદેસર તો એ વર્કરમાં હેરાન બી કરે છે આ લોકો વર્કરોને પરેશાન કરે છે જેવી રીતે કે તમે સવારમાં નોકરી ગેટ પર જાઓ તો ગેટનું પંચિંગ કરાવવા છે અંદર એક પંચિંગ કરાવવા છે પગારમાં પંચિંગ મિસિંગ થાય તો વર્કરનો પૈસા કાપે છે દરેક કોન્ટ્રાક્ટર શોષણ કરી રહ્યા છે દરેક આપણા ગરીબ ભાઈઓ ઉપર અને આજુબાજુના ગામના સ્થાયી લોકોને નોકરી મળતી નથી એ પ્રશ્ન અમે આપણે મેનેજમેન્ટને કહેવા માંગીએ છીએ કે સાહેબો રિલાયન્સના જે બી વડીલો છે એચઆરએસ હોય બધા ઝાલા સાહેબ છે આ છે બધા આ સોલ્યુશન લાવે અને આજુબાજુમાં સ્થાયી છોકરાઓને અહીંયા નોકરી મળે એવી મારી ખૂબ ખૂબ વંદન છે અને આ જે ચાલી રહ્યું છે આ આંદોલન કર્યું છે આ બહુ વર્ષો પછી થયું છે અને અમે ટોટલી અહીંયા પોલ્યુશન પ્રદુષણ ખાઈએ છીએ અમારા ગામના દરેક વર્કરો દરેક ભાઈઓ બહેનો

નોકરી મળતી નથી હું પોતે કેટલા ટાઈમથી એને નોકરી માટે કોશિશ કરી પણ મને બી નોકરી મળતી નથી એવા ઘણા બધા છોકરાઓ છે પ્લસ અહીંયા પગાર સ્લીપ નથી મળતી વર્ષોથી નોકરી કોન્ટ્રાક્ટ બેઝ પર કરે છે છોકરાઓને પગાર સ્લીપ નથી મળતી પીએફ સ્લીપ નથી આપવા માટે તૈયાર લોકો કરો તો હું સાહેબોને એ જ કહેવા માંગુ રિલાયન્સ ના કર્મચારીઓને સાહેબોને કે આ છોકરાઓની આ સિસ્ટમ ચાલુ કરો કે પગાર સ્લીપ અને પીએફ સ્લીપ એ સ્ટાર્ટિંગ કરે તો અમને બી ખબર પડે કે આ લોકો કોન્ટ્રાક્ટરો અમારા પૈસા કાપે છે તો શા માટે કાપે છે એ તો અમને જાણકારી આપો બે બે પંચિંગ કરાવે છે ગેટ પર રિલાયન્સમાં માં અંદર સાનું કરાવે છે અમને ખબર નહીં કારણ કે એ કોન્ટ્રાક્ટ નું છે એમને બી જાણતા નથી અમે એટલા માટે હું એવું કહું છું સાહેબો કે આ બંધ કરાવી અને કોન્ટ્રાક્ટર ને કહો કે અહીંના સ્થાયી લોકોને ને પહેલા લો અને પહેલા નોકરી આપે એવી મારી માંગ છે હા અમે એવું આંદોલન કરીએ છીએ કે અમારી જમીન રિલાયન્સ વાળા લઈ લીધી છે અમારા છોકરાઓ 70 થી 80 છોકરાઓ અમારા ગામના બિચારા રખડે છે કોઈને રોજગારી તો મળતી નહીં અમે રોજગારી માટે અહીંયા ઘરે આજે આ હડતાલ પાડી છે તો અમારા છોકરાને નોકરી જરૂર અહીંયા ઘરે લેવા જ પડે એમ બૈરા છોકરા ખાય ખાઈશું અમારા છોકરા જમીનો કાય તો એ બે ભાઈઓ હોય તો એક જને નોકરી લીધા હોય તો બીજા એના છોકરાઓ બીજા શું કરે એટલે અમારે નોકરીની જરૂર છે

એ માત્ર ને માત્ર રોજગાર માટે પાડી છે અમારો મુદ્દો ખાલી કંપનીને કોન્ટ્રાક્ટ જોડે છે કંપનીવાળા એવું કે છે કે કોન્ટ્રાક્ટ સોરી કોન્ટ્રાક્ટરો એવું કે છે કે આરએપી નહીં પાસ બનાવવા જાય ત્યારે અને પાસ બનાવે તે બી વન ટાઈમ બનાવે છે એક મહિનાનું કામ હોય તો પછી એક મહિના માટે પાસ બંધ થઈ જાય પછી બરાબર તો કામના છોકરાઓ જાય ક્યાં અને સેલરી પાપતા આપતા નથી બરાબર છે અને જ્યારે બી જાય છે ત્યારે એવું કે છે કે તમારે આટલા કલાક ડ્યુટી કરવી પડશે આટલા કલાક પણ એ લોકોની સેલરી સ્લીપ મળતી અને એમની સેલેરી બી કાપી લે છે અંદર છોકરો અંદર બહાર પંચિંગ કરે છે અંદર બી પંચિંગ કરે છે તો મિસ પણ થોડું લેટ થઈ જાય મિસ પણ થાય છે તે લોકોની સેલેરી કાપી કાઢે છે બ્લેકલિસ્ટ કરી નાખે છે આવો કેવો અન્યાય અમારી જોડે અમારા જે ધનોરા ગામ છે જે ગામ વિલાયતી બાજુમાં આવેલું છે અમે જમીન ગુમાવ્યા છતાં અમને નોકરી ના મળવા બાબતે જે રોજગાર સુત્રાઓ ફરે છે નોકરી ના મળે એના માટે અમે આંદોલન કર્યું છે આજે અને પ્લસ એવું કહેવા માંગુ છું કે અહીંયા આગળ જે કોન્ટ્રાક્ટરો છે એ વીસ કિલોમીટરના બાંધના છોકરાઓ લે છે દરેક કોન્ટ્રાક્ટર લગભગ એસી એસી છોકરાઓ લઈને આવે છે તો અમારા નજીકના છોકરાઓ નોકરી કરશે કે કઈ જશે બેરોજગાર અમાર ખાવાનું શું અહિયાં જો છોકરાને સારી નોકરી ના મળતી હોય તો અહીંથી ક્યાં જશે અમારા છોકરાઓ અમાર જો જમીન નથી કશું જ નથી જમીન તમારી બધી રિલાયન્સ છે તો અમારે અહીંના છોકરાઓને તો નોકરી મળવી જોઈએ ને અમારે આ પ્રશ્ન કેવો છે અહીંયા આગળ એના માટે મેં આ સ્ટ્રાઈક પાડી છે